અરે, પ્રકૃતિ દર્શન કરો. હર હર મહાદેવ.
दर्शन करो, हर हर महादेव, हर हर शिव बोले।
હા, હા. હા. મિત્રો, આ છે કાશ્મીરની પ્રકૃતિ, તમે જોઈ રહ્યા છો. અહીંયા ઝરણા, નદી, નાળા બધું જ જોવા મળે છે. પણ મિત્રો, અહીંયા વસ્તી તમે જાણો છો કાશ્મીરમાં કોણ રહે છે. તો અહીંયા મિત્રો, અમારા માટે આ રણભૂમિ છે. તમને અહીંયા નજારો લાગતો છે. અહીંયા શિયાળામાં મિત્રો બરફ પડે છે. મિત્રો, મા બનાસની ચેનલમાં ભારતની તમને ખૂણે ખૂણેથી પ્રકૃતિ દર્શન કરાવીશ. ચેનલમાં સદાય બન્યા રહેશો. મિત્રો, અહીંયા જમરૂખનું ઝાડ છે. અહીંયા આવા જમરૂખ ખૂબ સારા ઉગેલા હોય છે ઓટોમેટિક કુદરતી રીતે. બિલકુલ વિના મૂલ્યે ખાઈ શકો અને કોઈ વેચતું નથી. બિલકુલ મિત્રો, અચ્છે છે, તમે જોઈ શકો છો પ્રકૃતિ, વૃક્ષ ખૂબ છે અહીંયા. આમ ઝરણા વહેતા રહે છે. પાણી જ પાણી છે મિત્રો કાશ્મીરમાં. મોટાભાગનું પાણી પાકિસ્તાનમાં જાય છે અહીંથી. આપણા પંજાબ ક્ષેત્રને પણ મળે છે. તો મિત્રો, પ્રકૃતિના વિડીયોમાં બન્યા રહેશો. નદી, પહાડ, ઝરણા તમને હું બતાવતો રહીશ. મારી મા બનાસની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને મિત્રો, કોમેન્ટમાં જરૂર જણાવશો તમે ક્યાંથી વિડીયોને જોઈ રહ્યા છો. જય મા બનાસ, હર હર મહાદેવ.